એક આપણે એક આપણો ફ્રેન્ડ છે, એમની ત્યાં આવ્યા છીએ. ત્યાં તમને છે ને બહુ જ સરસ ડમી car જોઈતી હોય તો બધી મળી જશે અને ઘણી બધી વસ્તુ છે એમના ત્યાં. તો હું તમને બતાવી દઉં. પહેલાં તો જો આ રીતનું છે અને એમના ત્યાં ડમી car જોયું તો જો આ રીતની ડમી car છે બધી અલગ અલગ, અને ત્યાં કસ્ટમરની ભીડ રહેતી હોય છે. બધા અહીંયા કસ્ટમર બી છે અને આ ભાઈ અહીંયા જોવા બી આવ્યા છે. તો એમને પહેલાં બતાવી દઈએ જો કઈ રીતનું છે અને શું પ્રાઇસ છે બધું જોશું.
આ જો ફોર ફિફ્ટીમાં આવશે, ફૂલ મેટલ car છે, લાઇટ એ બંધ ચાલુ થાય છે,
ઓકે, બહુ બહુ સરસ.
બરાબર છે. રોલ્સ રોયલ. પછી આપણે આની વાત કરીએ, બધી car ફૂલ મેટલ છે, ડાયકાસ્ટ car છે, બરાબર છે. પછી આપણા જો બ્લેકમાં છે, આ કારમાં આપણા પાસે ઘણું બધું કલેક્શન છે.
અરે વાહ, સરસ.
જો ટ્રક છે, આ ડેકી એ બહાર આવે છે.
શું વાત છે,
પછી આપણે વાત કરીએ તો આ કેલ્ક્યુલેટરની જોઈ લો, આ થ્રી હંડ્રેડમાં મળી જશે, ચાઇનાની પ્રોડક્ટ છે.
શું વાત છે.
પછી આ જોઈ લો, કાર્સનો કોમ્બો છે, મેટલ car આવશે બધી.
ઘણી બધી આઈટમો જો પર નાની car તમારે ફૂલ સ્ટેપ જોતો હોય.
One eighty.
આ વન એટીમાં મળશે આપણને. આ નાઇસ બોટલની વાત કરીએ, આ ટ્રેન્ડિંગમાં ચાલે છે, મિરર વાળી આવે છે અંદરથી.
ઓકે,
આપણી જોડે ચાલીસમાં મળી જશે, ચાલીસ રૂપિયામાં, ખાલી ચાલીસ.
શું વાત છે.
પછી આપણે આની વાત કરીએ, આ તો બધાને ખબર જ છે, આ યુએસબી લાઇટર આવે છે,
હા હા,
કેમ કે એમાં પ્રેશર
યુએસબી લાઇટર આવે છે. પછી આપણે ઠંડી માટે લઈને આવ્યા છીએ, એસી રૂપિયાનું કોમ્બો છે.
શું વાત છે. એસી રૂપિયામાં કોમ્બો આવશે.
હા, બે વસ્તુ એસી રૂપિયામાં આવશે.
ઓકે, એટલે ગળાનું માથાનું બને, કાન વાન બધું આવી જાય એની અંદર ઢંકાઈ જાય.
હા, આ કોફી બીટરની વાત કરી લઈએ, સેલ વાળું છે,
શું વાત છે. શું પ્રાઇસ છે આની?
Eighty rupees. box પેકિંગમાં બધી વસ્તુ આવશે આપણા જોડે.
Eighty rupees, બોક્સ પેકિંગમાં આવશે. રાઈટ રાઈટ.
હા, પછી આ ચાલે છે આપણે જોડે, હે પાંડા છે, આખું સિલિકોન આવશે જો.
શું વાત છે.
હા, ચાર્જિંગ વાળો છે, ફૂલ સિલિકોન છે,
શું પ્રાઇસ છે આની?
બસો રૂપિયા.
ઓકે,
પછી આપણે આ લાઇટરની વાત કરી લઈએ, જો લાઇટ એ થાય આમાં, બરાબર છે. પછી તમે સિગરેટ જલાવો, સિગરેટ જલાવો,
હમ હા, એ જરૂર પડશે.
શું વાત છે.
એક વસ્તુમાં બે કામ થાય.
હા, કેટલાની છે?
આ સો રૂપિયા આ કોમ્બો છે.
સો રૂપિયા. શું વાત છે. અચ્છા, કોમ્બો આવશે આની અંદર,
હા, બોટલ સાથે બોક્સ પેકિંગમાં આવશે.
લંચ બોક્સ ને બંને આવશે.
હા, એકસો વીસ રૂપિયામાં.
શું પ્રાઇસ છે ને? એકસો વીસ રૂપિયા પર. શું વાત છે, કોમ્બો.
હા, આ જોઈ લો કેટલી, આ નેવું રૂપિયાની છે.
ઓકે, શું વાત છે.
દસ ફૂટ લાંબી પાઇપ.
દસ ફૂટ લાંબી પાઇપ આવશે.
હા, તમે બેઠા બેઠા ઘરને સાફ કરી નાખો, ઊભા થવાની જરૂર નથી.
શું વાત, શું વાત છે, બહુ સરસ. શું પ્રાઇસ છે આની?
નેવું રૂપિયાની પ્રાઇસ છે.
નેવું રૂપિયા છે. ઓકે,
હા, આ મેમોરી ચેસ છે. બાળકો સાથે ખાવા ખાવાનું ખાઈ લો, પછી જમીને પછી ખેલો.
શું વાત છે, બહુ જ મસ્ત આઈટમ છે.
હા, નેવું રૂપિયાની પ્રાઇસ છે આની.
તો ઘણી બધી આઈટમો છે, જોઈ શકો છો.
ડગ બતાવો કોઈને.
પછી જે એક આ છે,
પછી આ ડગ જોઈ લો,
અરે વાહ વાહ. શું પ્રાઇસ છે એની?
આ આપણને મળી જશે એકસો સાઠ રૂપિયામાં.
એકસો સાઠ રૂપિયામાં. ઓકે
આ વસ્તુ જોઈ લો, સ્ટાર છે. આ બોક્સ પેકિંગ છે એટલા માટે હું ખોલતો નથી કસ્ટમર માટે.
ઓકે
બાકી આ ગોલ ફરશે, લાઇટ થશે.
ઓકે ઓકે,
હા, આખા સીલિંગમાં લાઇટ થઈ જશે,
શું વાત છે. મતલબ આખો જ્યાં વ્હાઈટ આખો અંધારો કરીને અહીંયા કરો, આખો ડાન્સિંગ લાઇટ ટાઈપની જે આપણે હોય છે એવી રીતે ટાઈપની.
આખો સીલિંગને કવર કરી નાખશે. હા, આખા સીલિંગ. હા, એ અને ગોલે ફરશે, ચાર્જિંગ એ થાય, સેલથી ચાલે.
ઓકે, જોઈ શકો અહીંયા બોક્સ પેકિંગ, મને ખાલી બોક્સ પર બતાવી જો આ રીતનું છે. અને આ રીતનું તમારે છે ને સીલિંગ બાર રીતની બધી અલગ અલગ લાઇટો થતી હોય છે. તો આ રીતનું છે, જોઈ શકો છો તમે, જુઓ. અને ઘણી બધી વસ્તુઓ છે અહીંયા.
પછી આ જોઈ લો, હવા ભરવાનું પંપ આવશે. નાના ભૂલકાઓનો તમે બોલ વોલ આવે છે.
ઓહો, શું વાત છે. હા હા, શું વાત છે. એટલે કોઈ જગ્યાએ બાય અચાનકથી હવા પતી હોય તો પંચર પડ્યું, તમારે એટલે શોર્ટ ટાઈમ સુધી જતું હોય તો આ વસ્તુ તમારે કામ લાગે.
હા, ઇન કે હા, પછી ઘરમાં નાના ભૂલકાઓની સાયકલ હોય, ચાલે ચાલે, ટુ વ્હીલમાં ચાલે.
ઓકે, ગાડીઓમાં ચાલે, બધામાં ચાલે, ટુ વ્હીલરમાં ચાલશે. શું વાત છે.
હા હા, વન એટી.
તો તમારા હોય, જો તમારે એક્ટિવા હોય તો એની અંદર વન એટીનું એક્ટિવા બી હોય તો તમે ડિક્કીમાં મૂકી રાખી શકો છો. અને બાઇક હોય તો તમે એક બેગ હોય એની જોડે બી રાખી શકો છો.
હા, બોક્સ પેકિંગમાં આવશે.
અને આ બહુ કામની વસ્તુ છે અને એકદમ ઓછી પ્રાઇસમાં છે, વન એટી રૂપીસ, એટલે બહુ સારું કહેવાય. પછી એક બીજી આઈટમ છે, એક બી જોઈ લઈએ છે આપણે.
આ તમને નેબ્યુલાઇઝર બતાવી દઉં. આ ટ્રેન્ડિંગમાં બધા લોકોને ખબર હશે,
હા હા,
બધા લોકોને ખબર હશે કે આ શું વસ્તુ છે. નેબ્યુલાઇઝર છે, અંદર લિક્વિડ નાખો તમે, ત્રણ માસ આવશે આના સાથે.
ઓકે, બસો રૂપિયા.
બસો રૂપિયામાં જ આપણા જોડે.
એટલે ઘરે નાના બાળકો હોય કે ટ્રાવેલિંગમાં હોય કે તમારા.
ટ્રાવેલિંગમાં, હા, ટ્રાવેલિંગમાં ચાલે. અહીંયા સેલ નાખો.
અચ્છા, શું વાત છે,
હા, યુએસબી આવશે,
સરસ સરસ, બહુ મસ્ત આઈટમ છે. અને શું પ્રાઇસ છે આની?
બસો રૂપિયા.
બસો રૂપિયા. શું વાત છે. તો અહીંયા ઘણી બધી આપણી જોડે આઈટમો છે અને ઘણી બધી વસ્તુ તમને જોવા મળશે. અને કેપમાં કલર જોતો હોય તો બી મળી જશે.
ને આપણા ઘરમાં ઓઇલ કાઢવાનું ઘણી ઘણા ઘરમાં પ્રોબ્લેમ થાય છે કે આખો ડબ્બો ઉચકવો પડે છે.
અચ્છા, ઓઇલ નીકળવામાં, હા, ડબ્બો તોડવાનો નીકળવાનું હોય, ઉચકવાનું હોય.
હા, તો એ ઉચકવાની જરૂર નથી આપણે, ખાલી હવે તમે ચાલુ કરો એટલે ચાલુ થઈ જાય. જો, હા, જોનો
ઓકે, તો અહીંયા બટન છે, રાઈટ? બટન, હા, અહીંયા ઉપર બટન આવશે અને હા, ઓકે, અને પાઇપ એની અંદર મૂકી દેવાની છે અને અહીંયાથી ઓકે ઓકે, શું વાત છે, બોક્સ પેકિંગમાં આવશે.
આ રહ્યો બટન, પાઇપ અંદર નાખી દો તમે, બટન પુશ કરો એટલે ચાલુ થઈ જાય. આ બોક્સ આનું બોક્સ પેકિંગમાં આવશે.
શું વાત છે, બહુ સરસ.
કેટલાની પ્રાઇસ છે આની?
વન એટી છે આની.
વન એટી, શું વાત છે, બહુ જ એકદમ ઓછી પ્રાઇસમાં છે.
તમે આવો, આપણી શોપ છે જુહાપુરામાં.
તો શોપ પર જુહાપુરામાં છે.
હા
ઓકે, મને એવું કાર્ડ યાદ હોય, એડ્રેસ મને કહી દો તો કોન્ટેક્ટ નંબર કહી દો ને તમારો.
હા, contact seven zero one six eight four eight four zero nine five eight.
Seven zero seven zero one six. Okay,
આ આવશે વન ટ્વેન્ટીમાં, ચોપર આવશે જો.
શું વાત છે. આ વન એટીમાં એમ ને?
હા, વન એટીમાં, એ સોરી વન ટ્વેન્ટીમાં, એકસો વીસ.
ઓકે, તો પહેલા જે ઓકે વન એકસો વીસ જોઈ શકો છો.
હા, ચોપર છે.
પહેલા જે આવતા ને બહુ નાની સાઈઝના આવતા હતા, આ થોડી મોટી સાઈઝના છે, જોઈ શકો છો.
હા હા, આને પુશ કરો જો, આવી રીતનું આવશે.
હા, જોઈ શકો છો, જો આ રીતનું આવશે, પુશ કરવાનું આવે અને થોડુંક ડિજિટલ ટાઈપનું કરી નાખ્યું છે.
ઉપરથી આને પુશ કરો, ગ્રાઇન્ડર થઈ જાય, પ્યાજ વ્યાજ આવે.
પેલું હતું એ તમારે દોરીથી ખેંચવાનું હતું અને એવું બધું તૂટી જવાનો બહુ ભય રહ્યો, એવું એટલું બધું કંઈ ચાલતું બી નહીં. અને આ બહુ મસ્ત ચાલશે, જોઈ શકો છો તમે. અને એકદમ એકસો વીસમાં એટલે બહુ એક ઓછી પ્રાઇસ છે. અને જોઈ શકો છો અહીંયા જો વિડીયો ચાલી રહ્યો છે એટલા માટે, પણ જો વિડીયો પછી એટલે કસ્ટમર અહીંયા જો બધા લાઈનમાં ઊભા છે, અહીંયા વેટિંગ માટે ઊભા છે લેવા માટે બધા, અહીંયા જોઈ શકો છો તમે.
આ રિમોટ car.
અને જો એક આ રિમોટ car આપણે જોઈ શકીએ છીએ.
હા, આપણે ચાલુ કરીએ, બે બંને ડોર ઉપર થાય છે.
ઓકે, બસો એંસી રૂપિયામાં, શું વાત છે, બહુ મસ્ત છે.
હા, બસો અસીમાં આવશે. હા, ફ્રન્ટ બેકમાં લાઇટ થાય. પછી આપણા જોડે આ છે, આ ચાઇનીઝ પ્રોડક્ટ છે.
ઓકે
ભાઈ ઇનકો પેક કરકે દે દો ને. જોઈ શકો તમે.
ઓકે, શું વાત છે.
હા, જમવાનું ગરમ ને ગરમ રહે.
એટલે અંદર તમારે જમવાનું આની અંદર મૂકી રાખ્યું તો તમારે એક તો પહેલી વસ્તુ ગરમ ભર્યું છે તો ગરમ ગરમ રહેવાનું છે એની અંદર, અને બહુ જ મસ્ત છે.
હા હા, ઓનલી પચાસ રૂપિયામાં.
અને પચાસ રૂપિયા જ છે, તો શું વાત છે, એકદમ પચાસ રૂપિયા એટલે એટલે કશું ના કહેવાય. આ વસ્તુ તમે કંઈ બીજે ક્યાંય લેવા જશો એટલે તમને સો દોઢસોની આસપાસ આ વસ્તુ મળવાની છે.
આપણી ગેરંટી છે, આ કિંમતમાં તમને નહીં મળે.
અને આ આ જ કિંમતમાં તમને કોઈ જગ્યા નથી મળવાની, દેખાઈ આવી રહ્યું છે અહીંયાથી. તો ઘણી બધી આઈટમ છે. એકવાર ફરીવાર તમારો કોન્ટેક્ટ નંબર બોલી દો ને.
Seven zero one six eight four zero nine five eight.
Okay, અને શું નામ?
Hafiz Ayaz, Ayazbhai કરીને એડ કરી લેજો.
ઓકે, તો આ નંબર છે ને તમે પૂછી શકો છો ને. એકવાર તમે મારું નામ આપશો તો તમને ઘણો બધો ફાયદો બી મળશે. અને એક બીજી એક લાસ્ટ આઈટમ છે, એક આપણે જોઈ લઈએ આપણે.
આ છે તમારા ઘરમાં સીગડી હોય, ગમે તે કાટવાળી વસ્તુ હોય, એને તમે આ સ્પ્રેથી સાફ કરી શકો છો.
ઓકે
આ બધી જગ્યા ટ્રેન્ડિંગમાં ચાલે છે, તમે એની કિંમત જોઈ શકો છો.
ઓકે,
ને પછી આપણી જોડે નવ્વો નેવું રૂપિયામાં છે.
શું વાત છે, નેવું રૂપિયામાં તો બહુ સારું કહેવાય. અને બધી અલગ અલગ ઘણી બધી જાતની છે. આ તો ખાલી એમને રવિવારી બજાર અહીંયા ફેમસ કરવા માટે અહીંયા મૂકેલી છે, પણ એમની ખુદની શોપ છે જુહાપુરામાં. તો એ કોન્ટેક્ટ નંબર આપણે એમને કહેશો એટલે તમને એડ્રેસ આપી દેશે અને લાઈવ લોકેશન જોતું હશે તો તમને આપી દેશે.
Thank you ભાઈ.
બતાવો તમને.
ઘણી બધી આઈટમો છે.
ના, આમની વિડીયો આવશે એટલે આપણે ડિસ્કાઉન્ટ તો કરી આપવાના જ છે. આ તો આપણા ભાઈ છે.
ઓકે, તો ચલો, તો તો જો આપણા ફ્રેન્ડ જ છે બરાબર, એટલે તમને જશો ને એટલે તમને ડિસ્કાઉન્ટ બી આપશે જ. આ મારા તરફથી તમારી માટે એક બોનસ છે, તો તમે જશો ત્યારે તમને અહીંયા ઘણું બધું ડિસ્કાઉન્ટ મળી જશે. જો એક આ બીજી કંઈક નવી આઈટમ છે,
જો હા,
અને છુરી
શું વાત છે,
ફોર્ટી રૂપીસ.
આ શું છે અહીંયાથી?
પિલર છે આ.
ઓકે, હા હા હા.
અને પાછળથી તમે કરો એટલે છુરી.
અને આ પાછળની સાઈડથી કરો એટલે છુરી. શું વાત છે! તો બંને વસ્તુ તમને એક જ જગ્યા મળી જાય.
Box packing forty rupees.
અને શું Price આની કીધી તમે?
આનું બોક્સ સાથમાં આપીશું આપણે ફોર્ટી રૂપીસમાં, ચાલીસ રૂપિયા.
શું વાત છે! બોક્સ પેકિંગ શું પ્રાઇસ છે? કેટલા? શું વાત છે ભાઈ, ચાલીસ રૂપિયામાં આટલું બોક્સ પેકિંગ બી અને સરસ રીતે આટલી ક્વોલિટીમાં મળવાનું. નહીં તો તમે બારે કંઈ લેવા જશો એ તમને પચાસ સો રૂપિયા એમને પકડાઈ દેશે. અને બોક્સની આમાં અને રવિવારી બજારમાં જવું એટલે બોક્સ પેકિંગ લેવું એટલે બહુ મોટી વસ્તુ કહેવાય.
આ આપણી જોડે.
એમનામાં જ તમને જૂની આઈટમ, અહીંયા ફ્રેશ આઈટમ, અહીંયા એમને માર્કેટિંગ કરવા માટે અહીંયા રવિવારી બજારમાં કરીને કે એમની ખુદની શોપ છે ને. આ તો કશું નથી, આ તો બહુ ઓછી વસ્તુ છે. શોપ પર જશો એટલે ઘણી બધી આઈટમો મળશે અને આપણે એકવાર શોપ પર જઈને પણ એકવાર વીડિયો બનાવશું. તો આ છે બધી ફ્રેન્ડ્સ. અને તમે જો સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોન્ટેક્ટ નંબર મેં આપી લેજો અને ફરીવાર હું એકવાર સ્ક્રીન પર બી આપી દઉં છું, એમને કોન્ટેક્ટ કરી શકો છો. અને કાંઈ બી સવાલ હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તમે પૂછી શકો છો. ચલો ફ્રેન્ડ્સ, મળે કોઈ વિડીયોમાં.